હેલો મિત્રો, આજે આપણે બનાવવાની છે દેશી સ્ટાઇલમાં અકની બનાવવાની છે અને બિરયાની કહેવાય, નકની કહેવાય. જો આ રીતના વેજીટેબલથી ભરપૂર દહીં સાથે ખાશો એટલે ખૂબ ટેસ્ટી બનશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે આ રીતના બનાવશો એટલે. એના માટે આપણે શું રેસીપી બધી સામગ્રી લેવાની છે એના માટે જો આપણે ભાત આપણે ધોઈને પલળવા મૂકી દીધા છે, બાસમતી લીધા છે અને સાદા પણ લઈ શકો. લવિંગ, બાદિયા અને તમાલપત્ર, કોબી, ડુંગળી, ફુલેવર, વટાણા, કેપ્સિકમ અને સિંગદાણા નાખવાના છે. બે પાવડા તેલ ગરમ થઈ જાય ને આપણું, પછી આપણે એમાં રાઈ જીરું નાખી દેવાનું છે, તમાલપત્ર અને લવિંગ બાદિયા નાખવાના છે અને લીલી ને લાલ મરચી અને એક ચમચી હિંગ નાખી દેવાની છે. હવે ડુંગળી, ફુલેવર, કોબી અને વટાણા અને હવે આપણે શિંગદાણા પણ એડ કરી દેવાના છે. અને જે વેજીટેબલ હોય તમારી પાસે, ગાજર હોય, તમે પછી આપણી પાસે લીલી ચોળી હોય એ પણ એમાં નાખી શકાય, જે નાખવું હોય તે નાખી શકાય. હવે આપણે આને સંતળાવા દઈશું ને હવે મીઠું નાખી દેવાનું છે, હળદર, જીરું અને લાલ મરચું નાખવાનું છે અને આ બિરયાનીનો સ્પેશિયલ મસાલો આવે એ મેં પણ નાખ્યો છે. અને આ રીતના બધું આપણે મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે આમાં જે આપણે બાસમતી ભાત પલાળીને રાખ્યા હતા એ આપણે આમાં નાખી દેવાના છે. હવે જોઈ શકો છો આ રીતના આપણે અને ધીમી આંચ ઉપર બધું મિક્સ કરી દેવાનું છે, ધીમી આંચ જ રાખવાની છે. હવે અડધી ગ્લાસ પાણી નાખ્યું છે મેં. હવે આપણે ઉપરથી આમાં કેપ્સિકમ નાખી દેવાના છે અને કોથમરી પણ આપણે એમાં નાખી દેવાની છે. હવે એક લીંબુનું ફાડું આપણે એમાં નિતારી નાખવાનું છે અને એક આદુનો ટુકડો ઘસી લેવાનો છે. હવે આપણે આ બધું થઈ ગયું છે પ્રોસેસ. હવે આને આપણે છે ને બધું મિક્સ કરી દેવાનું છે અને આમાં અડધી ગ્લાસ પાણી નાખ્યું હતું અને હવે ઉપરથી આપણે ટમેટાં નાખવાના છે અને અડધી ગ્લાસ પાછું પાણી નાખીને આપણે બે સીટી પાડી લેવાની છે. બે સીટી થઈ ગઈ છે અને હવે જોઈ લઈએ આપણે ભાત ચડી ગયા કે નહીં. જોઈ શકો છો ભાત આપણા કેટલા સરસ ખુલ્લા ખુલ્લા ભાત આપણા બન્યા છે અને આ રીતના બનાવો એટલે પરફેક્ટ જ બનશે અને ખાવાની પણ મજા આવશે. અને તમે આને સાંજે બપોરે ખાઈ શકો એ રીતના આપણે બનાવવાના અને બાળકોને ખવડાવી શકાય. આ રીતના વેજીટેબલથી બાળકો ના ખાતા હોય એટલે આપણે આ રીતના વેજીટેબલ બધા નાખીને બનાવીએ ને એટલે બાળકોને તો ભાત બહુ જ ભાવતા હોય. અને જો તમને મારી રેસીપી ગમતી હોય અને જોવા માંગતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં કહેજો આ રેસીપી તમને કેવી.